ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે. નાભીનો નાદ હોય તે અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર હોય કે તમારા આસ્થાનું કેન્દ્ર હોય સાહેબી, પરમાત્માએ પોતાની હાજરી અને પોતાની સાક્ષી પૂરી જ છે. ને કહેવાય છે કે નરસિંહ મહેતાના એ કાળિયા ઠાકરે 52 52 કામ કર્યા હતા, પણ રાણીમા રૂડીમાના ઠાકરે તો સાહેબ એના 55 પરચા પૂર્યા છે. ને એમાં એક દિના સમયની માલપા જામનગરની માલપા જામ સાહેબે મેળો ભર્યો. એ સમયની માલપા મોહાર સાહેબથી માંડી અને બધા વિદ્વાનો અને બરોબર સાધુ સંતોને વાયક દેવામાં આવ્યા. અને એમાં રાજકોટ સાહેબ રાણીમા રૂડીમાના ઠાકરને વાયક દેવામાં આવ્યું. પણ કંકોત્રીમાં સાહેબ એવું લખવામાં આવેલું એ સમયે કે સમજી વિચારીને આવવું, અહીં તો લોઢાના ચણા ચાવવા જેવી વાત છે. અને બરોબર સાહેબ આ કંકોત્રી રાણીમા રૂડીમાના દીકરા એટલે કે રામભાઈના હાથમાં આવી અને માને વાત કરી કે હે માં, મારે જામનગર આ મેળાની મેળપા જવું છે. અને તેથી માએ કીધેલું કે હે ઠાકરને આગળ કરી અને જઈજો, મારો ઠાકર રહ્યો ને બાનાની પત રાખશે. રામભાઈ રહ્યા એ પોતે બરોબર સાહેબ એ જામનગરની મેળપા આવ્યા. બધા સાધુ સંતોએ પોતે એમ કહે કે ભોજન કર્યા, હરિહર કર્યા, પણ રામભાઈ અન્નપાણી અંગરાજ કર્યું. અને બરોબર પછી સાહેબ કહેતા કહેતા વાત બરોબર જામ સાહેબ પાસે પહોંચી અને બધા આવ્યા અને કીધું કે તમારે અંજળ અંગરાજ કરવાનું કારણ શું? અને તેથી એટલું કીધું કે અમારી કંકોત્રીમાં લખેલું હતું કે લોઢાના ચણા ચાવવા જેવી બાબત છે, તો લોઢાના ચણા તો લાવો. બહુ આનાકાની કરી, માફી માંગી, છતાં પણ રામભાઈ એટલું કીધું કે લોઢાના ચણા મગાવો. સાહેબ ઇતિહાસ સાક્ષી પૂરે છે કે એ સમયની મલપા લોઢાના ઝીણા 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 કટકા કરી અને દેવામાં આવ્યા. અને હે રાણીમાં રૂડીમાના ઠાકર કરી રામભાઈ સાહેબ પોતે લોઢાના ચણા જેવડા જે કટકા હતા તે ગળી ગયા હતા. અને સાહેબ રામ રાખે ને કોણ ચાખે સાહેબ, કોઈ પણ જાતનું રતિભાર પણ રામભાઈનું રૂવાડું ખાંડું નહોતું થયું ને એટલા માટે કહેવું પડે કે હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે સાહેબ. આટલો વિશ્વાસ એ રાણીમા રૂડીમાના ઠાકર ઉપર હતો સાહેબ.